નામ અને તમારો પરિચય.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજ રોજ આપના માધ્યમથી જણાવવાનું કે જે આજે જિલ્લા પંચાયત કચેરી ભુજ મધ્યેથી આજે મારી રજૂઆત છે, આપના દ્વારા સરકારને તેમજ વહીવટીતંત્રને જાણ કરું છું કે હું બે હજાર ત્રેવીસથી મોટા કપાયા ગામના જે પોતે સરપંચ નથી, નવલસિંહ પઢિયાર, પોતાને સરપંચ તરીકે ઓળખાવે છે. કચ્છ કચ્છ મિત્રો હોય કે અન્ય અખબારો હોય, તેમજ પોતાની ગાડીમાં પણ જે નંબર પ્લેટ, સરપંચની નંબર પ્લેટ લગાવીને જે ફરે છે, એ બાબતે બે હજાર ત્રેવીસથી રજૂઆત કરેલી, અગાઉ પણ રજૂઆત કરેલી, મેલ દ્વારા વિકાસ કમિશનરને, કલેક્ટર સાહેબને, એસપી સાહેબને, જિલ્લા સ્વાગતમાં પણ પ્રશ્ન મૂકેલ, તેમ છતાં પણ આજ દિવસ સુધી એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નથી થઈ. જ્યારે આપના માધ્યમથી આજે મેં ડીડીઓ સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે. ડીડીઓ સાહેબ દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે અમે નોટિસ પાઠવેલી છે, પરંતુ નોટિસ પાઠવી છે, પાઠવીને ખાલી નોટિસ પાઠવવાથી કાંઈ નહીં થાય. એમના ઉપર જે પંચાયત ધારા મુજબ જે કાર્યવાહી થવી જોઈએ એ થાય તો બીજા પણ જે અમુક જે સરપંચ પતિ બનીને જે જે એમની ઘરવાળી હોય કે એમની બહેન હોય કે દીકરી હોય, જે મહિલા જે સરપંચ બની અને પોતે ખુરશી ઉપર નથી બેસતા અને એમના પતિ કે ભાઈ એ જે વહીવટ કરે છે, તો એ લોકોના પણ કાન ઉપડે. આવી રીતે તો મારી જિલ્લા વિકાસ અધિકારી પાસે સાહેબ શ્રી પાસે અપેક્ષા છે કે ખરેખર એવી ઠોસ કાર્યવાહી કરે કે કચ્છ નહીં, આ ગુજરાતમાં પણ જે આવા લેભાગુ તત્વો જે છે, જે પોતે પોતાને સરપંચ તરીકે કે પોતાને પ્રમુખ તરીકે જે ઓળખાવે છે એ ન ઓળખાવે અને એ લોકોના કાન ઉપડી જાય અને કાયદાની ભાન થાય, તો એવી મારી રજૂઆત છે. અને આ નવલસિંહ પઢિયાર ની પર તટસ્થ તપાસ થવી જોઈએ, કારણ કે આટલા વર્ષો થઈ ગયા, બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ, આ બે બે વર્ષો થઈ જાય તેમ છતાં કાર્યવાહી ન થતી હોય તો આ વહીવટતંત્ર, કચ્છનું વહીવટતંત્ર એકદમ થાળે ગયું છે. કચ્છનું વહીવટતંત્ર તેમજ કચ્છના જે અમુક અધિકારીઓ છે, ખાલી એસીવાળી ઓફિસોમાં બેસી અને પ્રજાના ટેક્સનું પગાર લે છે, કામ જે કરવું જોઈએ કામ નથી કરતા. ત્યારે અમને આ પાના ચિતરવા પડે છે, મેલ કરવા પડે છે. તો આજે અપેક્ષા હું રાખું છું જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાસે કે આ બાબતે તટસ્થ કાર્યવાહી થશે અને આ જે નવલસિંહ પઢિયાર વિરુદ્ધ પંચાયત ધારા મુજબ કડકમાં કડક કાર્યવાહી થશે એવી આશા છે.